કલેક્ટર કચેરીના ક્લાર્કે કલેક્ટર સાહેબની ખોટી સહી કરી અને ખોટા દસ્તાવેજ બનાવી વિશ્વાસઘાત કરી આચરેલ ગુનામાં નાસતા ફરતા આરોપીની ધરપકડ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ પરમાર, દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવીનાઓ ભુજ શહેર એ ડિવિઝન એ પાર્ટ ભારતીય ન્યાય સંહિતા મુજબના ગુના કામેના નાસતા ફરતા આરોપી અનિલકુમાર ભીખાભાઈ કરેણ, રહે લાલાવાડા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠાવાળો પોતાની ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો હોય, જે આરોપીને પકડવા માટે સક્રિય હોય તે દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ આધારે આરોપી અનિલકુમાર ભીખાભાઈ કરેણ, રહે લાલાવાડા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠાવાળો લાલાવાડા ગામની લાલાવાડા દૂધ ઉત્પાદક સરકારી મંડળી પાસેથી મળી આવતા હસ્તગત કરી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ.